વિડીયોની અંદર તમે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ ભેંસ પણ વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સારી ભેંસ છે, ફૂલ સાચવેલી અને સોજી ભેંસ છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ભેંસના મિત્રો દૂધની વાત કરું તો પાંચ લીટર દૂધ આપે છે અત્યારે ભેંસ, અને એક મહિનો અને દસ દિવસ થયા આ ભેંસ વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બીજું વેતર વ્યાઈ ગયેલી છે આ ભેંસ, બીજું વેતર વ્યાઈ ગયેલી છે. પાંચ લીટર દૂધ આપે છે એક ટાઈમનું, આખા દિવસનું દસ લીટર, અને સાથે પાડો પણ છે. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. અને ભેંસ રૂબરૂ જોવા જાવ અથવા લેવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ભેંસ જો વેચાઈ જશે તો તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી ભેંસની ટોટલ જવાબદારી, પાંચ લીટર દૂધ છે, પાડો પણ છે અને એક મહિનો અને દસ દિવસ પહેલાં ભેંસ વ્યાઈ ગયેલી છે, બીજું વેતર. કિંમતની વાત કરું તો એંસી હજારમાં આ ભેંસ પણ વેચવાની છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ પણ તમને જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર, ખારી ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનું ઉપર નંબર મળશે. સત્તાણું ત્રણ છોતેર વાળા નંબર પર ફોન કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.